ઇતિહાસમાં સૌ પ્રથમ આ વર્ષે દ્વારિકામાં ફૂલ ડોલ હોળી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી હોળીના તહેવાર દરમિયાન દ્વારિકાધીશ મંદિર દ્વારકા ખાતે ફૂલ ડોલ ઉત્સવ ઉજવાશે, ત્યારે ફૂલ ડોલ ઉત્સવના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્નાની અધ્યક્ષતામાં દ્વારકા ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આગામી હોળી અને ધૂળેટીના તહેવારને લઈ અને રણછોડરાયના જગત મંદિર દ્વારકામાં આખા મંદિરને લાઇટિંગથી શણગારવામાં આવે છે. મંદિરમાં કરવામાં આવેલ વિશેષ લાઇટિંગનો નજારો જોઈ શ્રદ્ધાળુઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો મંદિરમાં શ્રદ્ધાળુઓની વધતી ભીડને લઈ અને સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો છે. દ્વારકા મંદિરમાં હોળી ધૂળેટી તહેવાર ઉપર ભક્તોનો ભારે ધસારો રહ્યો છે. તેમજ પગપાળા આવતા હજારો યાત્રાળુઓ માટે જુસ્સો વધારવા તંત્ર દ્વારા નવીન પહેલ કરવામાં આવી છે. ઇતિહાસમાં પ્રથમ વખત હોળી ફૂલ ડોલ ઉત્સવ શ્રી દ્વારિકાધીશ મંદિર પર લાઇટિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો અત્યાર સુધી કૃષ્ણ જન્માષ્ટમીમાં મંદિર ઉપર લાઇટિંગ કરવામાં આવતું હતું, પરંતુ આ વખતે હોળી ધૂળેટી તહેવાર ઉપર પણ મંદિરમાં લાઇટિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયથી જગત મંદિરની શોભામાં અભૂતપૂર્વ વધારો થયો છે. અન્ય વહીવટી સુવિધાઓ માટે મંદિર વ્યવસ્થાપન સમિતિ અને વહીવટદારની પૂર્વ તૈયારીઓ સાથે ભક્તોની સેવા માટે તંત્ર સજ્જ છે. રાજ્યમાં અનેક સ્થાનો ઉપરથી પગપાળા સંઘ નીકળે છે અને હોળી તેમજ ધૂળેટીના દિવસે ત્યાં પહોંચે છે. તો કેટલાક ભક્તો સમયની વ્યસ્તતાને લઈ અને વાહન દ્વારા મંદિરે પહોંચી દ્વારકાધીશના દર્શન કરે છે. હોળી અને ધૂળેટી દરમિયાન રણછોડરાયના મંદિર દ્વારકામાં ફૂલ ડોલ ઉત્સવની ઉજવણીને લઈ અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પગપાળા આવતા સંઘ માટે પણ માર્ગો ઉપર જે તે ગામના લોકો અને તંત્ર દ્વારા ભોજન અને પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે છે. સેવા એ જ પરમો ધર્મને સાર્થક કરતા કેટલાક લોકો દ્વારા પદયાત્રીઓને મસાજ કરવાની પણ સુવિધા આપવામાં આવે.
આગામી ફૂલડોલના ઉત્સવને ધ્યાને લઈને આજે જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓની સાથે આજે સ્થળ નિરીક્ષણ કરી અને દ્વારકા મંદિર ખાતે અધિકારીઓ સાથેની એક સમીક્ષા બેઠક થઈ અને કામગીરીનો રિવ્યૂ થયો. આ પહેલાં પણ લાસ્ટ વીકમાં આ જ હેતુ માટે ખંભાળિયા ખાતે કલેક્ટર કચેરી ખાતે પણ અધિકારીઓ સાથેની એક બેઠક થઈ ગઈ હતી. એના ભાગરૂપે આજની બેઠક હતી અને સ્થળ નિરીક્ષણ પણ હતું. મોટે ભાગે આપણે દર વર્ષે સમગ્ર દ્વાર ટીમ દ્વારકા અહીં સ્થાનિક અમારો જે નગરપાલિકા અને રેવન્યુનો પોલીસનો સ્ટાફ છે, ઉપરાંત સ્થાનિક ઘણા બધા સંખ્યાબંધ મંડળો અને સંસ્થાઓ છે કે જે લોકો આમાં વોલેન્ટરી સહયોગ આપે છે. આટલા મોટા પ્રમાણમાં ચાર પાંચ દિવસ લોકો પદયાત્રીઓ ચાલીને દર્શન માટે આવે છે, એટલે એ લોકોની મુવમેન્ટ વર્ષોથી આટલા મોટા પ્રમાણમાં રહી છે. એ ચેલેન્જવાળું કામ લોકોની સાથે મળી અને ટીમ સ્પીડથી વર્ષોથી બહુ સુંદર રીતે થતું આવ્યું છે અને એમાં વહીવટી તંત્રનો પ્રયાસ કેટલું સ્મૂથ રીતે વધુને વધુ થઈ શકે, કારણ કે આટલા બધા મોટા પ્રમાણમાં આ નગરપાલિકા વિસ્તારમાં જ્યારે બધા ભેગા થતા હોય પ્રવાસન સ્થળે, દર્શનાર્થીઓની એક ભાવના સાથે આવતા હોય છે, ત્યારે એ ટ્રાફિક મેનેજમેન્ટ, પાર્કિંગની સગવડો, આટલા બધા વ્યક્તિઓ હોય એટલે સાફ સફાઈના મુદ્દા અને દર્શનાર્થીઓનો ઘસારો છે એને નિયંત્રિત કરી, મેનેજ કરી અને બધાને સારી રીતે દર્શન થઈ શકે એ એ સૌથી મોટા અગત્યના મુદ્દાઓ આની અંદર રહેતા હોય છે. પણ મને આનંદ છે અને આજની કામગીરીની સમીક્ષા કરી, એમાં લોકલ કેટલાક લોકો પણ જોડાયા, જેમાં તમારામાંથી કોઈક એક બે પ્રેસના મિત્રો પણ હતા કે જેમણે કેટલીક બાબતો પરત્વે પણ ધ્યાન દોરીને સારા સૂચનો કર્યા અને અમારી તંત્રની હંમેશા એવી તૈયારી રહી છે કે એ બધા સૂચનોને ઇન્કોર્પોરેટ કરી અને વધારે સારી રીતે આપણે કરી શકીએ. સૌને.